નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, આજે આપણે એસબી હિન્દુસ્તાની ચેનલના કોમેડી કિંગ એવા બલ્લુભાઈની રિયલ લાઈફ વિશે જાણીશું. જાણીશું કે તેમનું રિયલ નામ શું છે, તેમની ફેમિલીમાં કોણ કોણ છે, તેમના લગ્ન થયા છે કે નહીં, તેમની સંતક્ષાની કહાની, તેમને યુટ્યુબ કરિયર, તેઓ મહિને કેટલા રૂપિયા કમાય છે. તો મિત્રો, બલ્લુભાઈનું રિયલ નામ છે બળવંતસિંહ દરબાર. તેમનો જન્મ પાટણ જિલ્લાના વામૈયા ગામમાં થયો હતો. તેમનો જન્મ એક ખેડૂત પરિવારમાં થયો હતો. વાત કરીશું તેમની ફેમિલી વિશે. તેમની ફેમિલીમાં તેમના માતા પિતા, તેમના પિતાનું નામ સુરજજી દરબાર છે. મિત્રો, બળવંતસિંહ 2015માં એસબી હિન્દુસ્તાની ચેનલમાં જોડાયા. મિત્રો, પહેલાં તો તેઓ બધા મિત્રોએ ભેગા થઈને 13,000 રૂપિયાનો ઓપ્પોનો મોબાઈલ ખરીદ્યો, એસબી હિન્દુસ્તાની નામની ચેનલ બનાવી. ત્યારબાદ તેઓ વિડીયો શૂટિંગ કરવાનું ચાલુ કર્યું. આમ સમય વીતતો હતો. આખરે 2 વર્ષની મહેનત બાદ તેઓને 2 લાખ સબસ્ક્રાઈબ ઓપ્પો મોબાઈલથી પૂર્ણ કર્યા. આમ તેઓને ઓપ્પો મોબાઈલમાં શૂટિંગ કરવા મજા ના આવતા તેઓને કેમેરા ખરીદ્યા અને કેમેરામાં શૂટિંગ કરતા મજા ના આવતા તેઓને આઈફોન ખરીદ્યો. હાલમાં તેઓ આઈફોનમાં શૂટિંગ કરે છે. મિત્રો, વાત કરીશું બલ્લુ ભાઈના લગ્ન થયા છે કે નહીં તે. તો મિત્રો, બળવંતસિંહ મેરિડ છે. તેમના લગ્ન થઈ ગયેલ છે. તેમને એક દીકરો અને એક દીકરી પણ છે. તેમના વાઈફ વિશે કોઈ માહિતી મળેલ નથી. મિત્રો, હાલમાં બલ્લુભાઈ બે ચેનલ પર કામ કરે છે. ફર્સ્ટ ચેનલ છે એસબી હિન્દુસ્તાની, સેકન્ડ ચેનલ છે એસબી ઓફિશિયલ પાટણ. તેઓ બે ચેનલ પર વાટા તરીકે રોલ ભજવે છે. મિત્રો, હાલમાં બલ્લુભાઈની ફેન ફોલોવિંગ લાખોમાં જ છે. કહેવાય છે ને, સફળતા એક દિવસમાં નથી મળતી, પરંતુ એક દિવસ જરૂર મળે છે, ના કે ઇગ્નોર. તો મિત્રો, બલ્લુભાઈ ઇન્સ્ટાગ્રામમાં પણ સારા એક્ટિવ જોવા મળે છે. તેઓ સમય સમયે તેમના ફોટા અને વિડીયો અપલોડ કરે છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો તરત જ સબસ્ક્રાઈબ કરો અમારી નોલેજ માહિતી YouTube channel. Thank you.